અ, આજ રોજ પવિત્ર શ્રાવણ માસના શરૂઆતના દિવસોમાં ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળ દ્વારા ઈડરની અલગ અલગ ભગીની સંસ્થાઓ, અ, સેવાકીય સંસ્થાઓ જેવી કે જીવદયાની સંસ્થાઓ હતી, સંસ્કાર સ્કૂલ, કે એમ પટેલ સ્કૂલ, સરપતાપ સ્કૂલ, ભારત વિકાસ પરિષદ, ઈડર વિકાસ પરિષદ અને અલગ અલગ લોકોને એકઠા કરી અને આજે ઈડરગઢ ખાતે એક અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સીડ બોલ દ્વારા બાળકોને અ, માહિતગાર કરવામાં આવ્યા અને એ સીડ બોલમાં જ્યારે વરસાદ પડશે એટલે એમાંથી ઝાડ ઉગી નીકળશે. આપણે સૌ જાણીએ છીએ એમ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એક પેડ મા કે નામનું જે સૂત્ર આપ્યું એને સાર્થક કરવા માટે અમે હર હંમેશ અમારી ઉત્તર સાબરકાંઠા ઉચ્ચ કેળવણી મંડળના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ પટેલ, મંત્રી શ્રી જીતુભાઈનો સંકલ્પ રહ્યો છે કે અવનવા કાર્યક્રમો કરતા રહીએ. અને આ એક અ, લગભગ અંદાજિત પાંચસો વિદ્યાર્થીઓ દ્વારા અને અલગ અલગ અ, લોકો, પચાસ લોકો જોડાઈને આજે ઈડર ખા- ગઢ ખાતે આ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉત્સાહભરે ભાગ લીધો અને પર્યાવરણના જતનનો એક નવો વિષય સમજ્યા અને આવનારી પેઢી આમ જતન કરશે તો આપણું ઈડર હરિયાળું બનશે અને ઈડર હરિયાળું બનશે તો ગુજરાત હરિયાળું બનશે, ગુજરાત હરિયાળું બનશે તો ભારત હરિયાળું બનશે, જેવો એક સામાજિક સંદેશ પણ આપ્યો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
આજના સમયમાં તમે જોઈ રહ્યા છો કે આપણા દેશમાં વાતાવરણમાં બહુ ફરક જોવા મળે છે. કેટલીક વાર વરસાદ આવે, કેટલીક વાર તાપ પડે ને એવી રીતે બહુ અ, વાતાવરણમાં ફરક જોવા મળે છે. એનું કારણ કે શું છે? એનું કારણ એ છે કે વૃક્ષારોપણમાં આપણે અ, તેના કાપી રહ્યા છે, જંગલો કાપી રહ્યા છે અને વૃક્ષોનું વાવેતર નથી કરી રહ્યા. એના લીધે આપણા વાતાવરણમાં ફરક જોવા મળે છે. અને તમે જોયું હશે કે આ સમ- આ- આ- આ સમયના આકરા સમયમાં વ- વાતાવરણમાં ખાસ કરીને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. અમે હવે આ ગરમીનું પ્રમાણ ઘટાડવા માટે આપણે વૃક્ષો વાવવા જોઈએ. પહેલું તો આપણું પગલું એ જ છે કે વૃક્ષો વાવો. વૃક્ષો વાવશો તો આપણને ઓક્સિજન મળશે અને ઓક્સિજન મળશે તો આ ગરમીના પ્રમાણમાં પણ ઘટાડો થશે. તો મારું કહેવું એટલું જ છે કે તમે જેટલું થાય એટલું વૃક્ષોનું વાવેતર કરો અને જેટલું થાય એટલું તમે એનું જતન કરો. તમે જતન કરશો, આજનું જતન એ તમારે કાલની પેઢી માટે એક અ, સુ- સુ- સુવ્યવસ્થિત બની રહેશે અને એમને પણ આ બધું જે આપણે વાતાવરણ હશે એ ભોગવવું નહીં પડે. જય હિન્દ.